એક તરફ લગભગ ગુજરાતના જળબંબાકારની સ્થિતિ છે, સૌરાષ્ટ્ર અને મધ્યમાં ડેમો ઓવરફ્લો થયા છે, તો બીજી તરફ બનાસમાં બનાસવાસીઓ તરસી આંખે ડેમ તરફ જોઈ રહ્યા છે. મૃતેશ્વર ડેમમાં એક ટીપું પણ પાણી આવ્યું નથી અને ડેમના તળિયા દેખાય છે. ત્યારે જો આ ડેમોમાં પાણી ન આવે તો આગામી સમયમાં સિંચાઈ અને પીવાના પાણીની સ્થિતિ ચિંતાજનક બની શકે છે. બનાસકાંઠામાં આ વર્ષે નહીવત વરસાદ પડ્યો છે અને જેના કારણે ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. ઉપરવાસમાં પણ વરસાદ ન પડવાના કારણે બનાસ નદીમાં પણ પાણી નથી આવ્યા અને બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા, મૃતેશ્વર અને સેપુ ડેમમાં એક ટીપું પણ પાણી આવ્યું નથી. બનાસકાંઠા, પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ તાલુકાઓ માત્ર વરસાદ પર જ આધારિત છે અને જે મૃતેશ્વર ડેમમાંથી જે પાણી આવે છે તેમાંથી સિંચાઈનું પાણી મળી રહે છે. ઉપરાંત પીવાના પાણીની પણ વ્યવસ્થા થાય છે. સીપુ ડેમમાંથી ચાલીસ જેટલા ગામડાઓમાંથી કેનલ દ્વારા સિંચાઈનું પાણી જ્યારે સિત્તેર જેટલા ગામડાઓ અને સિદ્ધપુર શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે. પરંતુ આ વખતે ચિંતા એ છે કે મૃતેશ્વર ડેમમાં પાણી આવ્યું જ નથી. હવે પાણીનો જથ્થો માત્ર સાત ટકા જ બચ્યો છે અને જેના કારણે ખેડૂતોને ચિંતા વધી છે. એટલે કે જો પાણી ન આવે તો પરિસ્થિતિ ગંભીર ઊભી થઈ શકે છે. વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી આ તાલુકાઓમાં નર્મદા કેનલ પસાર થાય છે અને ત્યાં પાણીની વ્યવસ્થા છે, એટલા માટે ત્યાં ચિંતા નથી. પરંતુ ધાનેરા, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ આ તાલુકાઓ દાંતીવાડા અને સેપુ ડેમ પર આધારિત છે. જોકે દાંતીવાડા ડેમમાંથી સિત્તેર જેટલા ગામડાઓને કેનલ થકી સિંચાઈનું પાણી પહોંચે છે અને ત્રણસો જેટલા ગામડાઓને પીવા માટે પાણીનો જથ્થો પણ પૂરો પાડે છે. ત્યારે સેપુ ડેમમાંથી ચાલીસ જેટલા ગામડાઓમાંથી કેનલ પસાર થાય છે, ત્યારે ધાનેરા શહેર અને સો જેટલા ગામડાઓનું પીવાનું પાણી પૂરું પાડે છે. પરંતુ દાંતીવાડા ડેમમાં માત્ર પંદર ટકા જ પાણી બચ્યું છે, તો સેપુ ડેમમાં માત્ર ત્રણ ટકા જ પાણી બચ્યું છે. ચોમાસાની સિઝનનું ટીપું પાણી ન આવે તો આવી સ્થિતિ બની શકે છે. એટલે કે જો આ ડેમ ન ભરાય તો ખેડૂતની હાલાત કોકડી થવાની અને આગામી સમયમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થવાની છે. વડગામ, દાંતા, અમીરગઢ, પાલનપુર, ડીસા, ધાનેરા, કાંકરેજ તાલુકાઓ સેપુ ડેમ અને દાંતીવાડા ડેમના પાણી પર આધારિત છે. ત્યારે ડેમમાં પાણી ન આવવાથી સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ શકે છે. એટલે કે બનાસકાંઠાની આવી સ્થિતિ થઈ છે કે લોકો તરસી આંખે ડેમ તરફ જોઈ રહ્યા છે અને કુદરત પણ નારાજ છે અને સરકાર પણ નારાજ છે. તો મિત્રો, તમારી બાજુ પણ કેવો વરસાદ છે તે જરૂર કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.